નમસ્કાર મિત્રો, હું આપનો દોસ્ત DOLABHAI KHAGDA. આજે ખાસ એક વિષય સાથે આપણી સાથે ચર્ચા કરવાની છે, જે તમને ખ્યાલ હશે કે આપણે સતત લડી રહ્યા છીએ અને એ જે વિષય છે આગથળાથી ધાનેરા વાયા ધુણસોલ થઈને જે રોડ બની રહ્યો છે એના માટેની ખાસ એક ચર્ચા હતી આપણી સાથે કરવાની. બીજી એક આપણે જાણકારી ખાતર વાત કરી લઉં છું કે છેલ્લા સાત એક દિવસથી વધારે સમયથી મારો વોટ્સએપ બેન થઈ ગયું છે. એટલે ઘણા મિત્રોના ફોન આવે છે કે તમે વોટ્સઅપમાં જોયું નથી, મેં તમને વસ્તુ મોકલી છે. પરંતુ મિત્રો, વોટ્સએપ મારું સતત બેન થતું રહેશે, ચાલુ કરાવું છું થતું રહેશે, પણ આ વખતે એ એવી રીતે બેન થયું છે કે એ નંબર ઉપર ચાલુ થાય જેમ પણ નથી. એક્સપર્ટ લોકો એને ટ્રાય કરી રહ્યા છે, કંપનીમાં મેલ કરીને એને વગેરે જેની પ્રોસેસર વેબસાઇટ ઉપર એ ટ્રાય કરી રહ્યા છે, કદાચ ચાલુ થશે તો આ જ નંબર રહેશે ને કદાચ જો ચાલુ નહીં થાય તો પછી તમને મારો જે અલ્ટ્રાટેક નંબર છે એ હું તમને આપીશ. એ નંબર ઉપર તમે મને માહિતી કોઈ હોય કે કામકાજ હોય તો એના ઉપર તમે મને એ સંપર્ક કરી શકો છો. બાકી મારો જે મોબાઈલ નંબર છે એ સતત કન્ટિન્યુ ચાલુ છે. કોઈ ગ્રુપોની અંદર હું જવાબ નથી આપી શક્યો, એનું પાછળનું રીઝન એક જ હતું કે જે મારું વોટ્સએપ બંધ હતું. અત્યારે વધારે સમય ન લેતા આપણે ખાસ વાત કરવાની જે છે મુદ્દાની વાત કરીએ કે આગથળાથી ધાનેરા રોડ જે આપણે સતત બે હજાર ત્રેવીસના અગિયારમા મહિનાથી એ લડત લડતા આવ્યા છીએ. તો રોડ બી આપણે આંદોલન કરીને મંજૂર બી કરાવ્યું, એનું ઘણા સમયથી બંધ હતું તો ખાતમુહૂર્ત બી કરાવરાયું, રોડનું કામકાજ ચાલુ બી થયું, પરંતુ ક્યાંક ભ્રષ્ટાચાર દેખાતા ને ક્યાંક એવી હદે એટલી હદે ભ્રષ્ટાચાર હતો કે જેના થકી આપણને જોયું પણ ન જવાય કે કમસે કમ કદાચ હોય છે એમના કાળા કરમ કૂટવાના તો એ કરી શકતા હોય છે, પણ એટલી હદે કૂટતા હોય છે એ તો આપે કલ્પના પણ નથી કરી. એટલે આપણે આરએનબી વિભાગમાં પાલનપુર ખાતે આપણે માહિતી માગી કે ભાઈ આ રોડની એમને માહિતી આપો, એની ગાઈડલાઇન શું છે, એના પ્રમાણે કોન્ટ્રાક્ટરો કામ કરે છે કે નથી કરતા. તો એ માહિતી આપણે વકીલ મારફતે માગી હતી પણ એ ના આપી. તો પછી આપણે આરટીઆઈ મારફતે જે આરટીઆઈ એક્ટ બે હજાર પાંચ જે છે એ હેઠળ આપણે આ રોડની માહિતી માગી હતી, પરંતુ નથી કહેતા કે જેની નિયત જ સારી ના હોય એ વ્યક્તિ કશું જ કરી નથી શકતા ને આપણને કશું માહિતી આપી શક-, નથી શકતા. કારણ કે નિયતમાં જ જ્યારે પેલી વસ્તુ હોય છે ત્યારે તમે ગમે એટલી મહેનત કરો છો તો એ અત્યારે કાયદાની દ્રષ્ટિએ આપણે જે કામ કર્યું હતું, પણ કાયદાની દ્રષ્ટિએ બી એની અંદર સૌથી મોટો ભ્રષ્ટાચાર આ લોકો કરે એવી આપણને અંદરથી એક ગંધ આવી રહી છે. આપણે હું વાત કરું કે આરટીઆઈ આપણે માગેલ હતી ઓગણત્રીસ તારીખની અને થરાદ જે એની આરએનબી વિભાગ જે છે ત્યાં આગળ આપણે માહિતી માગી કે આ રોડની અમને વિગતવાર માહિતી આપો, કઈ જગ્યાએ ટેકરા તોડવાના છે, કઈ જગ્યાએ ભરતી કરવાની છે, કેટલા ફૂટ તોડવાના છે, કયું પેલું વાપરવાનું છે મટીરિયલ, એની અંદર તમામે તમામ માહિતી આપણે એ માગી હતી. પરંતુ આપને એક જાણ ખાતર કહી દઉં છું કે અધિકારીઓ પણ કંઈ કમ નથી, કારણ કે કોન્ટ્રાક્ટર તો હોય છે, નેતાઓ પણ આવી રીતે બધું કરતા હોય છે, પણ અધિકારીઓ હવે તો બધાને માત આપીને એવી વ્યવસ્થિત રીતે કાયદાની દ્રષ્ટિએ બધું ગોલમાલ જે કરી રહ્યા છે એવું અંદર આ દેખાઈ આવે છે. જોકે એ વસ્તુ માટે આપણે અરજી ઓગણત્રીસ સાત બે હજાર પચીસના દિવસે કરી હતી અને આપણનો જવાબ આપણને સાત આઠે આ લોકો ત્યાંથી રવાના કર્યો, આપણને અઠવાડિયાની અંદર મળી પણ ગયો. પરંતુ આપણે આ લોકોએ સ્પષ્ટ આપ જોઈ શકો છો કે ઉપરોક્ત વિષય માહિતી અધિકાર અધિનિયમ બે હજાર પાંચ અને માગેલ માહિતીની બાબત એમાં સંદર્ભ તો આપની અરજી તારીખ ઓગણત્રીસ સાત બે હજાર પચીસની એમને મળી હતી, પરંતુ આપે એ રોડની માહિતી માગી હતી કે બે હજાર પચીસ એકવીસથી પચીસ સુધી આ રોડની કેટલી કામગીરી અને કેટલા પૈસા પાસ થયા એની અમને સંપૂર્ણ વિગત આપે. પરંતુ આ લોકોએ આ આરટીઆઈ ઉપર ઘણા લોકોની આપણે નજર હતી કે આરટીઆઈની અંદર શું આવે છે, તો આ લોકો એના પ્રમાણે કામ કરે છે કે નથી કરતા, તો એટલા માટે આપણે આરટીઆઈની બહુ કાગડોળે રાહ જોઈ રહ્યા હતા. પરંતુ જ્યારે જવાબ આપ્યો ત્યારે મને પણ એમ થયું કે આ તો ખરેખર હદ જેને કહી શકાય કે આટલું માથે દેખરેખ રાખવા છતાં, આટલા આંદોલનો કરવા છતાં, આટલે સતત એમના એન્જિનિયરોના સંપર્કમાં કોન્ટ્રાક્ટરોની વાયા થ્રુ મેસેજ બી મળતા રહે છે કે આ લોકો સ્થાનિક ખેડૂતો, સ્થાનિક આગેવાનો, આ સતત એની દેખરેખમાં રોડ બની રહ્યો છે. તેમ છતાં જો આટલું થતું હોય તો એ કલ્પના આપ કરી શકો છો ગુજરાતમાં કેટલા બધા રોડ બની રહ્યા છે અને એ રોડમાં જે કોઈની દેખરેખ વગર થઈ રહ્યા છે તો એની અંદર કેટલા ટકા ભ્રષ્ટાચાર થતો છે આપ કલ્પના પણ કરી શકો છો. તો આટલી દેખરેખ હોવા છતાં હજી સુધી કલેક્ટર કચેરી રજૂઆત કરી છે, રોડો ઉપર મીડિયા થ્રુ ગુજરાત સરકાર સુધી રજૂઆતો પહોંચાડી છે, પણ તેમ છતાં હજી સુધી મારે જે એન્જિનિયર સાથે વાત થઈ ને ત્યાંના લોકો સાથે વાત થઈ તો કોઈ પણ અધિકારી આ રોડની હજી સુધી મુલાકાતે આવ્યો નથી. બસોથી વધારે સ્થાનિક લોકો કલેક્ટર કચેરીએ જ્યારે અહીંથી એંસી સો કિલોમીટર જઈ અને રજૂઆત કરતો કે અમારા રોડને મજબૂતીકરણ થાય, સમતલ થાય એના માટે રજૂઆત કરી આવેદનપત્ર સુધી આપ્યું હોય અને મૌખિક રજૂઆત પણ સાથે સાથે કરી હોય, તેમ છતાં કલેક્ટર સાહેબ પણ હજુ સુધી આ રોડ માટે કશું જ કર્યું નથી એવું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. કારણ કે નથી એમને કોઈ જાણ કે આ અધિકારી થ્રુ અહીંયા તપાસ કરાવ રહી હોય કે કદાચ અમારી હાજરીમાં ક્યાં કોન્ટ્રાક્ટર સાથે વાત કરી હોય, એવું કશું પણ નથી. આપણે ગયા, ખાલી આપ્યું કાગળ અને રવાના થયા, તમારી આગળની ઘટતી પ્રક્રિયા પૂરી, બે શબ્દ બોલ્યા છે, પણ એમ એનું કશું થયું નથી. એટલે આ રોડની અંદર એવા દરેક રોડની વાત કરું છું કે જો જાગૃત નહીં થયા તો તમારા જ જે પૈસા છે એ તમારા ટેક્સના પૈસે જે તમારો રોડ બને છે એ રોડ એટલો હલકો બનશે કે ચાર મહિનાની અંદર એ રોડ તૂટી જવાનો છે. અને આ લોકો પોતાના ખિસ્સા ભરી જેને જેને ભાગે આપવાના હોય, અધિકારી હોય, સ્થાનિક નેતા હોય, કોન્ટ્રાક્ટરો હોય, એ તમામને ખિસ્સા ભરાવી અને જતા રહેશે. આપણે ફરીથી પાછું જે ખાડા ખોબડ રોડવાળો હતો એ રોડ ઉપર જ આપણે ચાલવાનું થશે.
એટલે ખાસ કરીને એક વિનંતી કરું છું કે જ્યાં જ્યાં રોડ બને છે તમે ત્યાં ત્યાં નજર રાખો, ચાંપતી નજર રાખો અને માહિતી અધિકાર હેઠળ કે અન્યથા બીજી તરીકે એમનું શું રોડમેપ છે, એમનો નકશો શું છે, એના પ્રમાણે કામ વાસ્તવમાં થાય છે કે નથી થતું, જાગૃત થવું એ આપણી ફરજ છે. અને આપણું કામ આપણે દેખરેખમાં ન થાય તો અને પાછળથી ભ્રષ્ટાચાર તો આપણે રાડો કરીએ છીએ, તો એના કરતાં તો પહેલેથી જ આપણે એના ઉપર નજર રાખી અને જો આવી રીતે કરીએ તો કામ મજબૂત બને, એક્સિડન્ટ થવાની શક્યતાઓ પણ કમ થાય, જેનાથી આપણા જ પરિવારનો કોઈ સભ્ય ગુમાવવો ના પડે. તો એના માટે આપ લોકોને વિનંતી કરું છું કે આપ જાગૃત થાઓ, જ્યાં જ્યાં રોડ બને છે, જ્યાં જ્યાં પુલ બને છે એની તપાસ કરો, એના અધિકારીને મળો અને જ્યાં ભૂલ હોય તો ખખડાવી દો એમને, બરાબર? તો આવી રીતે ધ્યાન રાખજો. આ માહિતીની આગળની વાત કરું છું તો આ લોકોએ આપણે જવાબની અંદર એવું આપ્યું છે, ઉપરોક્ત વિષય આપણે જણાવવાનું કે માહિતી અધિકાર અધિનિયમ બે હજાર પાંચ હેઠળ આપના દ્વારા ઓગણત્રીસ સાત બે હજાર પચીસની અરજી અત્રે મળ્યા એક આઠ બે હજાર પચીસથી અત્રેની કચેરી ખાતે માહિતી માગવામાં આવેલ હતી, જે આપના દ્વારા માગેલ માહિતી નીચે મુજબ છે. એમનો જવાબ નીચે આપેલો છે આ લોકોએ, બરાબર? હવે મુદ્દા નંબર એક એમને લખ્યું છે નીચે જવાબમાં કે ધાનેરા આગથળા રોડ કાર્યપાલક ઇજનેર શ્રી માર્ગ અને મકાન અને માર્ગ અને મકાન પંચાયત વિભાગ દ્વારા બનાવવામાં આવેલ હતો, જે તારીખ તેર ત્રણ બે હજાર અઢારથી અત્રેની કચેરીને તબદીલ કરેલ અને વર્ષ બે હજાર એકવીસથી પચીસમાં કરેલ નાણાં રિપેરિંગની માહિતી શૂન્ય છે, જે આપની જાણ સારું. આ રોડ એમને એવું કહ્યું છે માર્ગ અને મકાન પંચાયત વિભાગમાંથી જે બનાવવામાં આવ્યો હતો પહેલાં, અને એકવીસથી પચીસ સુધી આ રોડ ઉપર કોઈ જગ્યાએ કશું જ કામ થયું નથી. આપણે માહિતી શું માગી હતી અને આ લોકોએ શું આપી છે એ ખરેખર એક જાણવાનો વિષય છે અને વિચારવાનો પણ વિષય છે કે અત્રેથી તબદીલ કરેલ છે. તબદીલ મતલબ શું હોય છે? તબદીલનો સમાનાર્થી શબ્દ આપણે જોઈએ તો ફેરબદલ કરેલો અથવા બદલેલું, પણ ક્યાં બદલેલું એ કંઈ અત્રે ક્યાંથી બદલેલું હોય તો અહીંથી ત્યાં ગયું એવું તો કંઈક ઉલ્લેખ હોય ને અંદર. એટલે આ જવાબ જ કાયદાની ભાષામાં આપ્યો છે, પરંતુ આ જવાબ નથી આપ્યો બરાબર જ કહેવાય છે. ખેર આપણને કંઈ પેલો વાંધો પણ નથી કે આ લોકો કેમ આવો જવાબ આપ્યો, આપણને કોઈ એતરાજ પણ નથી, પણ આ તમારી જાણ ખાતર કે કેવા કેવા અધિકારીઓ શું શું ખેલ કરી રહ્યા છે અને એ નેતાઓની, આ સરકારની, ધારાસભ્યોની સતત સતત નજરમાં, એમની સતત નજરમાં સુપર રીતે પ્લાનિંગ બદ્ધ આ લોકો આવી રીતના જવાબ આપીને અંદર એ ઉથલ પાથલ જે કરવાના ખેલ છે એ કરી રહ્યા છે. અને આપણે એના પછી ગઈકાલે જ, એટલે કે ઓગણીસ તારીખે આપણે ફરીથી માહિતી માગી છે, એની એ જ કચેરી માહિતી માગી છે કે ભાઈ ચલો વાંધો નહીં, તમે ફેરબદલ કર્યો હોય તો એમને કંઈ વાંધો નથી, પણ ફરીથી આપણે આરટીઆઈ કરાવી છે. અને ફરીથી આરટીઆઈના અંદર આપણે ઉલ્લેખ સાથે લખ્યું છે કે આગથળાથી વાયા ધાનેરા જે રોડ બની રહ્યો છે એની તમામ સંપૂર્ણ આ દિવસ સુધીની વિગતો અમને આપવામાં આવે. હવે જોઈએ છે આ વિગતોની અંદર શું આપે છે. એટલે કોઈ એમ કહેતા હોય કે સરકાર રોડ બનાવે છે, કોન્ટ્રાક્ટરો કામ સારું કરે છે, તો એના ઉપરથી સ્પષ્ટ થાય છે કે કોઈ રોડ સારો ગુજરાતનો બનતો નથી, એ સ્પષ્ટ છે. તમે જાગૃત હશો તો જ તમારો રોડ થોડાક અંશે બનશે. મતલબ સો રૂપિયાની અંદર દસ લાખ વાપરવાના હશે તો એમાંથી તમે જાગૃત હશો તો બે ત્રણ લાખ વપરાશે. મને તો એવું જ લાગી રહ્યું છે. બાકી એ નહીં હોય તો પચીસ પચાસ હજારમાં ખેલ પૂરો થઈ જશે. આ લોકોને પૈસા સિવાય કશું દેખાતું નથી. સ્થાનિક નેતાઓ છે, સ્થાનિક ધારાસભ્યો છે, સ્થાનિક સાંસદો છે, એ લોકોને માત્ર ને માત્ર કોઈક પૈસા આપી દે એટલે બોલવાનું બંધ, તમારે જે કરવું એ કરો, અમારો ભળતાળું ભરો. પરંતુ એની તમામે તમામ એ આપણે નુકસાની આપણે ભોગવવાની છે, કારણ કે એ રોડમાં સતત સાત સવાર આપણે ચાલવાનું છે. તો આપણે અહીંયા આ રોડ તૂટવાથી અકસ્માતો આપણા થવાના છે, સાધન ખરાબ આપણા થવાના છે. તો મહેરબાની કરીને બધા એકજૂટ થો. જ્યાં જ્યાં ક્યાં તકલીફ લાગે, આગથળાથી ધાનેરા રોડની અંદર ક્યાં પણ તકલીફ લાગે તો મારો નંબર મેં તમને દરેક જોડે છે. આપણે ગ્રુપ પણ બનાવેલું છે આગથળાથી ધાનેરા, એ ગ્રુપની અંદર પણ ફોટા વીડિયો નાખો, જેનાથી આપણે એની તપાસ કરીએ. કારણ કે આ રોડ માટે ચાર છ મહિના આપણે ધ્યાન નહીં રાખીએ તો આ કાયમ માટે આપણે ભોગવવાનો છે. કારણ કે ચુમ્માળીસ કરોડ ને છપ્પન લાખ રૂપિયા જે આપણે મંજૂર કરવા છે, બહુ મુશ્કેલથી મંજૂર કર્યા. એના માટે આપણે રોડ ઉપર ઉતરવો પડ્યો હતો, પૂતળા બનાવવા પડ્યા હતા અને ત્યારે આ પૈસા પાસ થયા છે. અને દરેક વખત છેલ્લા બે વર્ષથી સતત લડતા આવ્યા છીએ, તો આ રોડમાં ક્યાંય પણ કચાશ ન રહે એની સંપૂર્ણ જવાબદારી આપણી સૌની છે. આ દરેક ગામડાઓ જે લાગુ પડતા હોય, સ્થાનિક લોકો છે, એ દરેકની છે. કારણ કે સામે ગેલા હનુમાન દાદાના જે ત્યાં દર્શનાર્થીઓ જાય છે એ ખૂબ મોટી મુશ્કેલીથી અહીંયા ધાનેરા વિસ્તારથી છે, આ વિસ્તારમાંથી જે આવતા હોય ને બહુ વધારે તકલીફ પડે છે. તો આ લોકોને પણ એક હનુમાન દાદાના લોકો વધુ વધુ આવે ત્યાં દર્શન સારી રીતે કરી શકે કે અકસ્માત ન સર્જાય, તો એના માટે આપણે સૌએ એ ધ્યાન રાખવાનું છે. અને ફરીથી આગળની માહિતી આ આરટીઆઈ જે ગઈકાલે જે કરી છે એની શું માહિતી આવે છે એ માહિતી આપની સાથે શેર કરવા માટે ફરીથી તમને એ જાણ કરીશ. અત્યારે બસ આટલું જ. નમસ્કાર.